હેલો.
હું શું કહું છું?
હા.
આખું બાથરૂમ કોરું ને કોરું છે. આજે ફરી નથી નાયા તમે?
આવું રેડિયો પર બોલાય બધાની સામે?
લા કાકા, તમે
હા, આને બુદ્ધિ નહીં.
પણ નહીં નાખવાનું કાકા.
નવ છું લા, રોજની ત્રણ ડોલ નવ છું.
ઓ ઓ ઓ.
હા.
તમે ત્રણ ડોલ નાવ છો?
હા, એ જ કે ને, બસ એ કહી દે કે હું ત્રણ ડોલ નવ છું.
અરે પણ સાંભળો, તમે જે ત્રણ ડોલ નાવ છો એ કઈ ત્રણ ડોલ એ તો કહો બધાને.
કેમ, એટલે એમાં શું ડિફરન્સ?
સાંભળ ભઈલું.
હા કાકી.
અરે અમે છે ને વચ્ચે એક રેસ્ટોરન્ટમાં ગયેલા ને, એમાં જીરા રાઈસ અને દાલ ફ્રાય મંગાઈ હતી.
હા.
એમાં દાલ ફ્રાય જે પેલી નાનકડી ડોલમાં નહીં આવતી?
હા, પેલી પેલી તાંબાની?
હા, એટલું નહીં આવતું દાલ ફ્રાય?
હા.
એ ડોલ ઘરે લઈ આવ્યા છે.
ડોલ એટલે ડોલ લાવ.
એવી ત્રણ ડોલ નાઈ છે.
લા તો કાકા.
હવે એ બધું તાર કહેવાની હું જરૂર પણ હવે?
એવી ત્રણ ડોલથી મોઢું એ ના ધોવાય.
પણ હવે શિયાળો છે લા, હું
તો ખતરનાક.
સાવ એવા છે.
તો ખબર છે, પાણીના સંપર્કમાં આવવાથી લોખંડ જેવું લોખંડ પણ કટાઈ જાય. આપણું શું થાય એ વિચાર કર, આપણે નહીં તો.
બધી હોશિયારીઓ ના મારો.
તું કઈ કે ને.
હું શું કહું, તો પેલા ડોલમાંથી જ બહાર નથી આવ્યો, રેસ્ટોરન્ટની દાલ ફ્રાયની ડોલ લઈએ.
એ મૂકને પૂડો હવે એને, અને કે કે.
હા કાકી, બોલો.
હું શું કહું છું?
હા કાકી.
આમને છે ને ઓફિસમાં નવડાઈને મોકલજે.
બે વે.
ચોક્કસ કાકી.
હું ચોક હું કે ભેંસ ચૂલા તું મને ઉડાવવાનું તું છે ને ઓ.
હા.
શિયાળામાં મેથી ખાવાની હોય, મેથી મારવાની ના હોય. મૂકી દે. હા.
બાપ રે, ગંદા પેલા મગર જેવા ઓડકાર ખાવ છો.
બધું તારા લીધે દઉં છું હું તારી હમણાં.
એક ગાય જેવી સ્ત્રીને તમે મારો છો?
તને તો એકચ્યુઅલી મારી નાખવી જોઈએ તને તો છે ને યાર.
હાશ, આ ગાયની રક્ષા કરવા માટે કોઈ આવી ગયું.
હા, બાતુજી મહારાજ હશે. કોણ છે લા?
હું છું કાકા, ખોલો.
ઉભો રે, આય આય.
હા, શું કર્યું કાકા? હા, શું કર્યું કાકા? એટલે મળતા માણસની મિમિક્રી કરો છો?
બે તું છે ને હવે શાંતિ રાખ.
આ મંગળવારથી અવાજ ઓડકાર ખાય છે, બોલ, ખાવાનું નથી ખાતા.
આ કાકા, આ છે ને આ ખાલી પેટના ઓડકાર છે.
લા, આ પેટ જે ભરેલું છે ને એ ખાલી નથી થતું એના ઓડકાર છે.
એટલે?
આ દેખાય છે? આ તને સસ્તી તરલાલ દલાલ બેઠેલી દેખાય છે?
કોણ, કાકીની વાત કરો છો?
હા, આણે છે ને લોકલ ચેનલમાં પેલું રાંધવાનો શો આવે છે, ખાઓ ખઉદ રે.
શું?
ખાઓ ખઉદ રે, એમાં ભાગ લીધો તો અને મારો ભોગ લીધો.
જો મેં છે ને સુપર હિટ રેસીપી બધી બનાવી છે.
દાંતેડું મારી દઈશ બોલી તો. હવે તો તું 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 શાંતિ રાખ. શૂટિંગ વાળા જેટલા પણ ભેગા થયેલા ને આખું યુનિટ, બધા એન્ડોસ્કોપી કરાવી, ખર્ચો આલ્યો મેં, ખબર તને? તું બેસને લાવ, તને કહું, તને બધું કહું આગળ શું થયું.
નહીં નહીં નહીં, માને જ નહીં કાકા. એટલે બેઝિકલી શોમાં હોય છે શું એમાં?
એટલે આમાં કેવું હોય છે તને કહું, જો આ શોમાં છે ને એક કહેવાતી.